વિરમગામના કાજીપુરા ગામમાં રહેણાંક મકાનમાંથી સોના ચાંદીના ઘરેણાં અને રોકડ રૂપિયાની ચોરી થયાની ઘટના સામે આવી છે. સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી છે. વિરમગામના કાજીપુરા ગામમાં રહેણાંક બંધ મકાનમાંથી તસ્કરોએ હાથ સાફ કર્યો છે. રહેણાંક મકાનમાંની લાકડાની તિજોરી અને લોખંડની તિજોરીનું તાળું તોડીને સોના ચાંદીના ઘરેણાં અને રોકડ સહિત આશરે એક લાખ ચાલીસ હજારનો મુદ્દામાલની ચોરી થતાં સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી છે. ચોરીની ઘટનાને લઈને વિરમગામ રૂરલ પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડની પણ મદદ લેવાઈ હતી. સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.